માઈ ગયું ને આ વારે કોણ રે? હવે મારે રહેવું જ નથી. મારા મા બાપે મને બિચારા મને હાસવશે તે, મારે કાંઈ રહેવું નથી આવે. મારે હવે રહેવું જ નથી આની હારે. હવે હું કોઈ દી આવવાની જ નથી. બધા લુગડા ભરીને વયું જાવું છે. રાખેનો છોકરો હવે હું નથી લઈ જવાની. આ લે લે, એટલી એવી વાતમાં અહીંયા તો ઠેલાય મીંડા ભરાવાયેલી ગોગડી. અને ગાંડીની સાની રે, હું તો મસ્તી કરતો તો ને આવી એવી નાની એવી વાતમાં આવડું મોટું કરીને બેઠી છો અને આ બધા લુગડા ને ફુગડા ને બધા તૈયાર કરીને બેઠી છો એલી. મારે છે ને તમારે હારે રહેવું જ નથી, મને બોલાવતા જ નહીં. હું મારી મમ્મીને ઘરે જ વહી જવાની છું. અરે ગાંડીની એવી નાની એવી વાતમાં રોવા બેઠી છો તે મને તારા નિહાકા લાગશે. સાની મનીની રે અને આલામાં લુગડા ને ફુગડા બધું મૂકીને સાની રહી જા, તને મારા હમ છે, રોતી નહીં. એના છોકરાને જગાડીશ અડધી રાતે અને હમણાં મમ્મી ને પપ્પા ને બધા જાગશે કે આ હું અત્યારે રોવે છે. સાની રહી જા ગાંડી હાળી. મારે કાંઈ તમારે હારે બનશે જ નથી કરી, મારે રહેવું જ નથી. હું તમારા છોકરાને નથી લઈ જવાની અને હું મારા બધા લુગડા લઈને મારા મમ્મીને ઘરે વહી જવાની છું. અને તમે મારી આટલું લુગડા લાવ્યા છો ને મોલમાંથી, ઈ મારે નથી જોતા. તમારી મારે કાંઈ વસ્તુ ન જોવે, બધું રાખો તમારું, મારે કાંઈ નથી જોતું. હું હવે આવવાની જ નથી. એ ગોગડીની સાની રે, કાંઈ હારીની નથી લાગતી. અને સોરી કહું છું, હાલ તને પગે લાગુ. બસ હવે સમાધાન કરી નાખવી આપણે. અને ઈ એક વાત તો મને કે એલી, તો ગોગડીયાને લઈ જવાની નથી, એના લુગડા તે ઢગલો એક તૈયાર કર્યો છે. અને આમાં તારી હાડીઓ જ છે, નકરી ઘાઘરા ને પોલકા ને એવું જ કઈ છે જ નહીં. હું નકરી હાડીઓ પહેરી તાર બાપના ઘરે? ઈ તમે મારી ઉપાધિ કરો માં હો. તમ તાર મારે ભલે ન્યા કપડા ગોગડિયાના હું લઈ જાઉં છું, મારા છોકરાને હું લઈ જાય, થોડી તમારી પાસે મૂકીને વહી જાઉં કઈ? મારા છોકરાને હું લઈ જ જવાની છું, અહીંયા રેવા જ નથી દેવાની, રહ્યો એકલા. અને છે ને તમે મને બોલાવતા જ નહીં. સવારે તો હું મારા પપ્પાને ફોન કરવાની જ છું, મને તેડી જાવ એમ, મારે રહેવું જ નથી હો. અને છે ને તમે કોઈ દી મને ફોન હવે ન કરતા, હું તમને ફોનમાં બ્લોક કરી દઈશ, તમારો નંબર એ કાઢી નાખીશ. ઘરના ને બધાને બ્લોક કરી દે, મમ્મીને ને શિવરી માસીને ને, મને કોઈ ફોન જ ન કરતા. માઈ જાવ બધા. અને આજનો દી આજ અમારી માં અમારા મા દીકરા પાસે હું તો હુવાય ન આવતા, આમ ભૈયા જાવ હોલમાં હુવા જાવ, અમને અહીં હુવા દો, હક લેવા દો. એલી ગોગડી, આપણા લગન છે એટલા વરસ થયા, એટલું બધું બાંધવાનું કોઈ દી નથી છું. અને આ નાની એવી વાતમાં તે આવડું મોટું એલી કર્યું અને અત્યારે અડધી રાત થઈને રોવા બેઠી છો, નથી હારી લાગતી. ગોગડી હશે તને પગે લાગુ. બસ હવે મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે ને. કાંઈ નાની વાત નથી, આવું તમે કોઈ દી નથી કીધું કે મને ભૂતડી ગમે છે ને ઓલી ગમે છે ને પેલી ગમે. અત્યાર સુધી તમે એમ જ કહેતા હતા ગોગડી તું જ મને ગમસ. એટલે તમારા આજ મેં તમારું જાણવા હાટું થઈને જ મેં કીધું ભૂતડી તમારા વખાણ કરતી હતી અને હું એટલી ભોળી, એટલે મેં કીધું તમને, અને તમારા ટકા આજ નીકળી ગયા. ગોગડા મને ન બોલાવતા હવે, હવે તમારે ને મારે પૂરું. હવે તો હું જાઉં છું મારા બાપના ઘરે, કોઈ દી પાછું વાળું જોઈ હવે તો હું આવવાની જ નથી. હા.
ઓય ગોગડી, આઈન પાસ જો ને યાર, સમાધાન તાર કરવાનું જ કે નહીં મારે હારે? મને નો બોલાવતા, તમને કીધું ને, એકવાર કીધું ને, નો બોલાવતા એટલે નો બોલાવતા. હવે આપણે પૂરું. તારી હારે પૂરું કરું તો તો મારી જિંદગી પૂરી થઈ જાય મારી ગોગડી.
કર.
સાનો રહી જા મારો દીકરો, તું રોતો નહીં હો. આપણું મા દીકરાનું કોઈ નથી, તું હું છું, તું તારે હું જીવીશ ને ત્યાં સુધી મારા દીકરાને રોવા નહીં દઉં હો. સાનો રહી જા હો. હે ગોગડી, તમારા મા દીકરાનું કોઈ નથી તો અહીંયા હું તમારી પાસે ગોગડાનું ભૂત હૂતું છે? આ કોણ હૂતું છે જો તો. તમે અહીંથી વૈયા જાવશો કે અમે મા દીકરો વૈયા જાવી? હું ક્યાંય જવાનો નથી ને તારે ક્યાંય જવાનું નથી ને ગોગડીયાને ક્યાંય જવાનું નથી. અહીંથી હલ્લી તો જો, તને ખબર પડે. મારી ગોગડી, આજ તો તાર પપ્પા તેડવા આવવાના હતા ને જાનુ, તું તો આજ તો મને મૂકીને વહી જવાની હતી ને બકા. હા તે હું વહી જ જવાની છું. મેં મારા મમ્મી પપ્પાને ફોન કરી દીધો હશે, પણ મારા પપ્પા કામમાં છે ને ભાઈ નવરો નથી ને મારા મમ્મી કેવું કાલ મોકલીશ તને તેડવા હો, વહી જ જવાની છું તમ તાર, હું અહીં રહેવાની જ નથી હો. એટલી બધી મારી બળતરા કરો માં, હું વહી જ જવાની છું હો. ઠીક ઠીક, હું જ તને પૂછું છું ગાંડી કે તું આજ વહી જવાની હતી ને એમ બકા. તું જ મને મૂકીને વહી જઈશ નહીં ગોગડી? કાલ મને પાણી તો પાયેલી. પીવું હોય તો પી લ્યો તમારા હાથે, તમને ભગવાને બે હાથ દીધા છે, હું કાંઈ ભરી દેવાની નથી, મન નો ચિંતા. તું જ મને મૂકીને કાલ વહી જવાની છો ગોગડી, તારા હાથનું પાણી તો પાઈ દે બકા મને. હું કાંઈ ભરી દેવાની નથી, મને બોલાવતાય નહીં અને મને કાંઈ ચિંતાય નહીં હો, કાંઈ કામ. હા તમારે ને મારે પૂરું હવે. કોને ફોન લગાડેસ મારી ગોગડી? ઈ તમારે શું કામ છે, જેને લગાડતી હોય ને મન ન બોલાવતા. હાલો, શું કરો છો મમ્મી? હા ઠીક, બધા શું કરે છે ઘરે, ભાઈ ને પપ્પા ને? તમને સારું છે ને? હા મેં તમને કાલ ફોન કર્યો હતો, મને તેડવા આવજો એમ. કાંઈ નહીં, માર નથી રહેવું અહીંયા. હા બસ એ હું તમને ન્યા આવીને બધું કહીશ. તમે મારા પપ્પાને કાલ તેડવા મોકલશો ને? હા મારે રહેવું જ નથી, અમે મા દીકરો બે અહીંયા વહી આવશું. હા એ હારું, હાલો મૂકો મમ્મી. એ અરે મારી ભોળી ગોગડી, કેટલી ભોળી છે મારી જાનુડી. મને ખબર છે તારા ફોનમાં આજ બેલેન્સ જ નથી, તે એમને નાટક કરીને ફોન લગાડ્યો છે નહીં? તને એમ કે મને એવું થાય ને, મારા ગોગડાને એમ થાય કે મને મૂકીને વહી જશે, પણ મને ખબર જ છે મારી દીકુ કે તું મને ક્યાંય મૂકીને જવાની નથી. ગાંડી મારી, આમ તો કેવી વાલી લાગે છે મારી ગોગડી. મારા ગોગડાને બિચારાને એમ થતું હશે કે મારી ગોગડી મને મૂકીને વહી જશે, પણ મને છે ને તડપાવાની એવી મજા આવે છે ને, એવી મજા આવે છે ને એની વાત જ નહીં. પણ મારા ગોગડા, હું તમને ક્યાંય મૂકીને ન જાઉં, બે મિનિટ તમારા વગર મારે ન હાલે. મારા જીવ, ક્યાં હું મૂકીને જાઉં તમને? કેટલા તડપે છે આમ જો, મારી હારે વાત કરવા હાટું કરવી જ નથી, તડપાવા જ છે.
મારા ગોગડાને બિચારાને એમ થયું છે કે મમ્મીને ફોન કરી દીધો તેડી જાવ એમ, પણ મારા ગોગડાને કોણ સમજાવે કે મેં કાંઈ ફોન કર્યો નથી. એમને એમ નાટક કરીને મારા મમ્મી હારે વાત કરી. મેં મારા મમ્મીને ફોન નથી કર્યો, રાતે નથી કર્યો, કોઈને કીધું જ નથી કે અમારી બેન બાંધવાનું થયું કે શું થયું એમ. મારા ગોગડાની વાતો કોઈને ન કરું, મનમાં રાખું બધું. મને ખબર છે મારો ગોગડો મારી વગરનો ન રહી શકે ને હું મારા ગોગડા વગરની ન રહી શકું પાંચ મિનિટે. અય ગોગડી, તું કાલ મને મૂકીને વહી જવાની છો. મને પાણી પાને, તારા હાથનું દો પાણી પીશ. તું મને પાણી નહીં પાન ત્યાં સુધી હું પાણીનું ટીપુંય નથી પીવાનો. મેં તમને કીધું ને મને ન બોલાવતા, હું પાણી નહીં પાવ, પી લ્યો તમારા હાથે જાઓ. પણ ગાંડી તું કાલ વહી જવાની છો, પણ મને પાણી પાઈ દે ને, તું મારે હારે બોલીશ નહીં, મને પાણી નહીં પા, અને તું મને તારા હાથે સોળીને ખવડાવીશ નહીં ને કોળીઓ મોઢામાં નહીં દે ને ત્યાં સુધી હું અન્નનો દાણોય મોઢામાં નહીં નાખું ને પાણી નથી પીવાનો. તું મારે હારે બોલ નહીં ને ત્યાં સુધી. હું બોલવાની જ નથી. તરસ લાગશે તો રેઢા પી લેશો, ભૂખ લાગશે તો રેઢા ખાઈ લેશો, કાંઈ મારી હાટું થોડા ખાવશો? મન ન બોલાવતા એટલે ન બોલાવતા, કીધું ને મન બોલાવતા જ નહીં, બોલાવતા જ નહીં, બોલાવતા જ નહીં. હું તમારે ભેગું બોલવાની જ નથી. હું તને બોલાવીશ, બોલાવીશ, બોલાવીશ ને બોલાવીશ. જા કાંઈક થાય ઈ કરી લેજે. હું તને ન બોલાવું તો કોને બોલાવું? બીજું છે કોઈ મારું તારી સિવાય? મારથી આઘાત રહેજો, મને ન બોલાવતા, કીધું ને. હું તારી પાસે જ આવીશ અને તને બોલાવીશ, તને કીધું ને સાંભળી લે, આવીશ બોલાવીશ, તને ન બોલાવું તો કોને બોલાવું? બોલાવીશ જ તે. આગી આગી ક્યાં ભાગે? સમાધાન કરવાનું છે, મારી હારે બોલ. હું નહીં બોલું ગોગડા, કીધું ને હું તમારી હારે નથી બોલવાની, નથી બોલવાની. મન ન બોલાવતા કિટ્ટા તમાર ભેગો કોઈ દી ન બોલું. હું કાલ વઈ જ જવાની છું. કામ કરીને ગોગડી, તાર પપ્પા ઠેઠ કાલ તેડવા આવશે તો હાલ હું તને મૂકી જાઉં. હાલ. તમારે હારે ક્યાંય આવવું જ નથી, હું મારા પપ્પા હારે વહી જઈશ. મારે તમારે હારે બોલવું જ નથી. મારે તમારે હારે ગાડીમાં બેહવું ને વહીવટ કરવાનું એવું કરવું એન કરતા હું મારા પપ્પા હારે જ વહી જઈશ. મારે તમારે હારે બોલવું જ નથી, તમારી ગાડીમાં હું ન બેહું. મારો ગોગડો બિચારો મારી હારે વાત કરવાટું કેટલો તડપે છે મારો જીવ, પણ એવી તડપાવાની મજા આવે છે ને, મને એવી મજા આવે છે ને એની વાત જ નહીં, બહુ મજા આવે છે મારો ગોગડો. તારે મારે સમાધાન કરવાનું છે કે નહીં? એક કામ કર, સમાધાન કર ને પછી તું તાર તોય તું તાર મમ્મી હારે તાર પપ્પા હારે વહી જાજે કાલ. બસ સમાધાન તો કરતી જાય એલી, આમ બાંધીને થોડું જવાય. હું તમારે હારે સમાધાન નથી કરવાની, નથી કરવાની, નથી કરવાની. મન ન બોલાવતા, ન બોલાવતા, ન બોલાવતા, બસ. લાય ગોગડી, તારો ફોન તો જોવા દે મને. મારા ગોગડાનો ફોન જોવા દઈશ ને તો એને ખબર પડી જશે કે મારું બેલેન્સ પૂરું થઈ ગયું છે અને મેં કાંઈ મારા મમ્મી પપ્પાને ફોન કર્યો નથી, એટલે એને ફોન તો દેવાનો જ નથી. મારી પાસે થડી ગયેલો ફોન છે, ઠોઠિયો ફોન છે. મારા ફોનમાં હું તમારે જોવું? તમારી પાસે તો આઈફોન છે, તમારો ફોન જોવો ને, નથી દેવાનો મારો ફોન, મને ન બોલાવતા. તો મારી યાર બોલ, મારે યાર સમાધાન કરીને ખાલી હું તને આઈફોન લઈ દઈશ. મારે તમારો આઈફોન નથી લેવો ને બાયફોન નથી લેવો ને એક કે ફોન જ નથી લેવો ને, મારે તમારે યાર બોલવું જ નથી.
અય ગાંડી ગોગડી, અય મારી ગોગડી, હવે તો બોલ, હવે તો દાંત કાઢ, હવે તો સમાધાન કર. તને મારી દયા નથી આવતી જાન? બોલ ને. લે લે, એન પા ક્યાં ફરીને જોશો? આઈન પા જોતો, અય આઈન પા જોતો એલી ગોગડી, તને મારા હમસે મારી હામું જોતો. હવે હું છે ને આજનો દિન જ મહેમાન છું, કાલ હું વહી જવાની છું, એટલે મન ન બોલાવતા.